આમોદના કોલવણામાં મધમાખી ઉડતા ત્રણ બાળકો સહિત સાત લોકોને ડંખ મારતા તમામ લોકો ઘાયલ. આમોદ તાલુકાના કોલવણા ગામે એક વાડીમાં સફાઈ કરતા સમયે મધમાખી ઉડતા ત્રણ બાળકો સહિત સાત લોકોને મધમાખીઓએ ડંખ મારતા ઈજાગ્રસ્ત થયા હતા, જેથી વાગરા સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા હતા. ત્યારબાદ તમામને વધુ સારવાર અર્થે ભરૂચ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આમોદ તાલુકાના વાગરા નજીકના કોલવણા ગામે જેસીબી વડે ભાઈખાની વાડીની સફાઈ કરવામાં આવી રહી હતી. તે જ વખતે વાડીમાં મધમાખીનો મધપૂડો છંછેડાતા મધમાખીઓ ઉડવા લાગી હતી, જેથી દોડધામ મચી ગઈ હતી. મધમાખીઓ ત્યાં રહેલા એક જ પરિવારના ત્રણ બાળકો અને ચાર વ્યક્તિઓને મળીને કુલ સાત જેટલા લોકોને ડંખ મારતા તમામ લોકો ઘાયલ થયા હતા, જેથી તમામને ખાનગી વાહનમાં વાગરાની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે ભરૂચ ખસેડવાની ફરજ પડી હતી. Report by Ketan Mehta, Bharuch.